Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના વાઘોડિયા રોડ ચિમનલાલ પાર્ક પાસે રસ્તામાં અડચણરૂપ મંદિરની ડેરીનું દબાણ પાલિકાની દબાણ શાખા દ્વારા સ્થાનિકોના વિરોધ વચ્ચે દૂર કરવામાં આવ્યું હતું. એક તબક્કે સ્થાનિકો અને દબાણ શાખાના કર્મચારીઓ વચ્ચે પોલીસની હાજરીમાં ઘર્ષણ થયું હતું. જોકે પાલિકાની દબાણ શાખાએ સ્થાનિકોની લાગણીને કોરાણે મૂકી મંદિરની ડેરી પર જેસીબી ફેરવી દીધું હતું.
થઈને હિન્દુ મંદિર નહીં બચાવી શકતા? અમે તમને વોટ આપીને ચૂંટીને લાયા, તમે અમારું એક નાનું મંદિર નહીં બચાવી શકતા? હવે પછી અહીંયા આગળ અમારી ગલીમાં ચિમનલાલ પાર્ક એક થી ચૌદમાં વોટ માંગવા કોઈએ આવું નહીં, બરાબર છે? કારણ કે તમે અમારું શું સારું કર્યું છે?
જી,
તમારા ખિસ્સા ભરો છો તમે, પબ્લિકની કોઈ મદદ કરતું નહીં, નહીં પાણીની, નહીં ગટરની. અમારી કમ્પ્લેન હોય ગટરની તો એ ગટર ગટર વાળા અમારી જોડે પર્સનલી અલગથી પૈસા માંગે છે. કેમ એમને પૈસા સરકાર નથી આપતી પગાર? હે, તો પછી અમારે અમારે એમનું કામ જ શું છે? એમને ચૂંટીને લાવવાનો મતલબ શું છે? ખાલી એમના ખિસ્સા ભરવા માટે?
દબાણ શાખા ટીમે શું કામગીરી કરવામાં આવી?
દબાણગીરી શાખા વાળા આવીને અહીંયા આગળ આવી અને અમને પૂછ્યા કાછ્યા વગર અમારું મંદિર તોડ્યું છે અને અમારી પબ્લિકની લાગણીને એ લોકોએ દુભાઈ છે. અમને બહુ જ દુઃખ છે કે અમારું મંદિર તોડ્યું છે અને અમારી માંગ એટલી જ છે કે અમારું મંદિર પાછું અમને બનાવી આપે. અમે બીજું મંદિર બુકિંગ કઈ બી આવીને લઈ ગયા. પોલીસ વાળા અમારી જોડે ઝપાઝપી કરીને અમારું મંદિર લઈ ગયા છે.
જી, આપનું પરિચય?
અમારે અમારું મંદિર પાછું જોઈએ.
જી, આપનું નામ? નામ નામ
મારું નામ ભૂમિકા ગોસ્વામી.
પાલિકા દ્વારા શું કામગીરી કરવામાં આવતી આજે?
એ પાલિકા એવું કહે છે કે ભાઈ દબાણ છે, મંદિર છે, દબાણમાં આવે છે, હટાવી દેવાનું. અમારી માંગણી એવી છે કે સત્યાવીસ મીટરનો જો રોડ એપ્રુવ થયો હોય અને તમારા પાસે કોઈ ડોક્યુમેન્ટ પુરાવા હોય, પૂરતા પુરાવા, તો અમને બતાવો. અને અમે એની માંગણી બીજી એવી પણ છે કે જો સત્યાવીસ મીટરનો રોડ હોય તો જ્યાંથી શરૂ થાય છે ત્યાંથી જ્યાં સુધી પૂરો થાય છે ત્યાં સુધીના બધા દબાણ હટાવો, અને એ હટશે તો અમે અમારી સ્વેચ્છાએ આ મંદિરને હટાવવા બંધાયેલા છે, આવી બાહેધરી આપીએ છીએ. તે છતાં ફક્ત ને ફક્ત મંદિરને જ ટાર્ગેટ કરવામાં આવે છે. તેના પછી પણ એ લોકોએ કોઈ પણ જાતના પૂરતા પુરાવા રજૂ કર્યા નથી.
અને મંદિરને તોડી પાડ્યું છે. તેના પછી ફરીથી અમે આસ્થાનું કેન્દ્રના લીધે ફરીથી ત્યાં આગળ પૂજા કરીએ છીએ. ફરીથી વીએમસીની ટીમ આવી છે અને ફરીથી કાટમાળ ઉઠાવવાનો પ્રયત્ન કરે છે. અને જેના પછી આજ અત્યાર સુધી જેટલા પણ વીએમસીના જે પણ કર્મચારી આવ્યા છે, ઉચ્ચ અધિકારીથી લઈને જે પણ, એ લોકો અમને કોઈ સ્પષ્ટ જવાબ આપી શકતા નથી.
જી, આ મંદિર
એ ફક્ત એટલું જ કે અમારા ઉપરના અધિકારીને ખબર છે. ખબર કોને છે?
જી, આ મંદિર આવેલું છે, ક્યાં આવેલું છે?
આ મંદિર વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે આવેલું છે.
જી, આપનો પરિચય?
હું કલ્પેશ.